અમારા દર્શિતને પાછો જો અહીં ઠાકોરમાં બાટલો ચડાવ્યો છે, એટલે પાછા લઈ આવ્યા છે. જો આ એકવાર સ્ટેશનમાં ચડાવ્યો હતો અને આ ઉધરા એને હે ને મટતી જ નથી, એટલે પાછો અહીંયા લઈ આવ્યા છે. બહુ ઉધરા જ આવે છે, આ મોઢું ભેરું નથી થતું. આ બાટલો અહીં જો સડે છે એને. ઉધરા જ આવે કા દર્શિત? આવે ને મોઢું ભેરું નથી થતું કા? ઉલટી થતી હતી ને મોઢું ભેરું નથી થતું, એટલે કીધું હાલો ને બાટલો ચડાવી દે કા મનીષ? બાટલો છે મોટો બધો છે. આ બીજો બાટલો ચડાવ્યો. હવે ખાવા પીવા માંડજે. બધા ઉધરા ખાધા રાખે, ઠો ઠો કર્યા રાખે આવી રીતની. બધા આવી રીતની ઉધરા આવ્યા રાખે છે. બહુ હલતો નહીં, નકર જો આમાં જો હલી જાય. જો બાટલો ચડાવવાનો જ મારે દર્શિત બહુ બીએ, પણ આ તો રિશ્વત લે ક્યાં મની પતંગની દોરાની.
પતંગ લઈ જવાની.
હજી તો જોઈશું, થોડોક જ છે, વાંધો નથી. હમણાં જો પતી જાહે હો. પતંગ લઈ દેવાની છે ને તને? હે, પતંગ લેવી ને? હે, હાલો.